હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ નાનકડો એવો ઉપાય તમારા માટે છે વજન ઘટાડવા માટેનો. મિત્રો, વજન ઘટાડવા માટેના આપણે ઘણા બધા પ્રયત્નો કર્યા જ છે અને આપણે પ્રયત્નો કરીએ છીએ, પરંતુ થાકી જઈએ છીએ. શું કામ થાકી જઈએ છીએ? કારણ કે આપણે ભૂખ્યા રહીએ છીએ, ઘણા બધા ઉપાયો કરીએ છીએ, પરંતુ આપણો weight loss થતો નથી. તો એના માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. જે લોકો અત્યાર સુધી વજન ઘટાડવાના પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટેનો આ સરળમાં સરળ ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી એમનું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવા માટેનું આ weight loss ring છે તે તમારા માટે અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ weight loss ring છે. આ weight loss રિંગ્સની મદદથી તમે અત્યાર સુધી વજન નથી ઘટાડ્યું, પરંતુ એની સાથે હું તમને વીડિયો ચોક્કસ આખો જોજો. હું તમને થોડી ટ્રિક્સ આપું છું, થોડી સાચી વજન ઘટાડવા માટેના જરૂરી નિયમો તમને જણાવું છું, જેના માટે તમારું વજન ઘટશે. તો લઈએ અહીંયા એક ગ્લાસ પાણી. એક ગ્લાસ પાણીની અંદર આપણે એક ચમચી વરિયાળી એડ કરવાની છે. વરિયાળી છે એ આપણા ખાનપાનને બેલેન્સ કરવાનું કામ કરે છે, ચરબી ઘટાડવાનું કામ કરે છે, સાથે વરિયાળી આપણા શરીરની અંદર તંદુરસ્તીમાં વધારો કરે છે. તો હવે અહીંયા સૌથી પહેલો નિયમ કે જ્યારે પણ તમારે વજન ઘટાડવા માંગતા હોય ત્યારે સૌથી પહેલાં તો વહેલા જાગી જાઓ અને સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી ઓછી કરવા માટે નિયમિત રીતે 2થી 3 ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો, ભૂખ કરતાં ઓછું જમો, જેના કારણે ઓવર ઇટિંગથી પણ જો તમારું વજન ઘટતું હશે તો એ દૂર થશે. અને બીજો નિયમ છે કે જ્યારે પણ વજન ઘટાડતા હોય ત્યારે તમારે હેવી કેલરીયુક્ત ખોરાક નથી ખાવાનો, એની જગ્યાએ તમે લો કેલરીયુક્ત ખાઓ. નાની નાની ભૂખ લાગે ત્યારે શિંગદાણિયા ઘરમાં અવશ્ય રાખો, એક મુઠ્ઠી ચાવીને શિંગદાણિયા અવશ્ય ખાવાના છે. ઓકે, તો હવે વરિયાળી એડ કર્યા પછી બીજી વસ્તુ છે ઇન્દ્રજવ. ઇન્દ્રજવ આપણે એક ચમચી ઉમેરવાના છે. ઇન્દ્રજવ તમને આયુર્વેદિક શોપ પર મળશે. આ રીતના હોય છે. આપણા શરીરની અંદરની ગંદી ચરબી દૂર કરવા માટે આ ઇન્દ્રજવ છે તે સૌથી બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. અને ખરેખર વજન ઘટાડવું હોય, તમારા શરીરમાં પાચન તંત્ર નબળું છે, તમે ભૂખ્યા રહો છો, જીમમાં જાઓ છો, તમારું પાચન તંત્ર નબળું છે એટલે 100 ગ્રામ પણ વજન ઘટતું નથી, તમે કંટાળી ગયા છો, તો સૌથી પહેલાં તમારે પાચન શક્તિ મંદ છે એટલે તમારે પ્રવાહી ખોરાક વધારે લેવાનો છે. આ આપણો ચોથો નિયમ છે. હવે આપણે એડ કરીશું મેથીદાણા. મેથીદાણામાં પ્રોટીન છે, ફાઇબર છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, ઝીંક છે, ઓક્સાઇડ છે. તો આ જે મેથીદાણા હોય છે તે તમારા શરીરની અંદરની ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. મેથીદાણા તમારા શરીરની ચરબી છે એને જળમૂળમાંથી ખેંચીને ઉખાડવાનું કામ કરે છે. આ મેથીદાણા તમારા જે મળ હોય એને સોફ્ટ અને નરમ બનાવે છે, જેના કારણે કબજિયાતના પ્રોબ્લેમ, કોન્સ્ટિપેશનની સમસ્યામાંથી તમને રાહત મળે છે. પાંચમો નિયમ છે કે દરેક ભોજન પછી અડધો ગ્લાસ હુંફાળું પાણી પીવું, જેના કારણે ખાધેલો ખોરાકનું તુરંત પાચન થાય અને ભોજન પછી 10 મિનિટ વ્રજાસનની સ્થિતિમાં બેસવું. અને છઠ્ઠો નિયમ છે, સાંજે 7 વાગ્યા પહેલાં કે 8 વાગ્યા પહેલાં અથવા તો 7:30થી 7:30 સુધીમાં જમી લેવું.
તો હવે ભોજન વહેલું જમી લેવું, જેના કારણે યોગ્ય રીતે પાચન થાય. હવે આપણે એડ કરવાની છે એલાયચી. એલાયચીના આ નાના નાના દાણા છે તે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. એલાયચી, સોરી, અહીંયા મેં એલાયચીને જીરું એડ કર્યું છે. જીરું આપણા શરીરની અંદર જે ચરબી હોય છે તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. તો અહીંયા દરેકે દરેક વસ્તુ છે એ પોતાની રીતે ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી weight loss માટે. તો ખરેખર મિત્રો, આ જે થોડી થોડી આદત છે એ તમે બદલો અને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ દૂધ એલાયચીવાળું પીવાની આદત રાખો, જેના કારણે નીંદર પણ સારી આવશે, પાચન તંત્રમાં થોડો સુધારો પણ થશે. તો અહીંયા આપણે તૈયાર કરેલી બધી જ વસ્તુથી બનાવી લઈએ weight loss drink. તો અહીંયા હવે આપણું weight loss drinks ઉકળી ગયું છે. તૈયાર થયેલા weight loss ડ્રિંક્સને રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. ખરેખર મિત્રો, આ weight loss drinks amazing છે. તમે, મેં કહ્યું એમ થોડી ચરી પાડશો અને સાથે સાથે આ weight loss drinks પીશો એટલે તમારું વજન ચોક્કસ ઘટશે. તો અહીંયા હવે અહીંયા તમારે મેં કહ્યું એ જ વાતોનું ધ્યાન રાખવાનું છે. સાથે આઠમો નિયમ એ છે કે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં તમે 40 મિનિટ સુધી ચાલો, જેના કારણે દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થશે. તો મિત્રો, આ વસ્તુ કોઈ પણ weight loss drink શેકનું સેવન કરો, સાથે તમે આટલા નિયમો ફોલો કરો. આ સારી સારી ટેવ છે, સુટેવ છે. તો આ જ નિયમોના કારણે તમારું વજન મહિનામાં કશું જ કર્યા વગર તમારું વજન કોઈ પણ weight loss drinks વગર, કોઈ પણ વેઇટ લોસની દવા વગર તમારું વજન કન્ટિન્યુ આ ટેવ ફોલો કરશો એટલે આરામથી 5 કિલો ઘટશે. તો ખરેખર મિત્રો, સિમ્પલ, સરળ આ ઉપયોગી માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.